દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં નકલી અધિકારીની ફરતી કાર ઝડપાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં રામનાથ સોસાયટીમાં રહેતા જીલ ભરતભાઈ પંચમતિયા નામનો યુવક કોઈ પણ જાતના હોદ્દા વગર કારમાં લાલ લાઇટ અને આગળ એડિશનલ કલેક્ટરનું બોર્ડ મારીને ફરતા અસલી પોલીસના હાથમાં આવી ગયો છે. પોલીસે કાર જપ્ત કરી જીલ પંચમતિયા અને કેશાબેન દેસાઈ સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, મુસ્તફા ડી સુમરા દ્વારા.
ગઈ તારીખ 21/3/2025ના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશનના માણસો, સ્થાનિક ડીસ્ટાફના માણસો તેમજ પીએસઆઈ શ્રી વીએમ સોલંકીનાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને એક શંકાસ્પદ ગાડી મળેલી, જે ગાડી ઉપર આરએસસી એન્ડ એડીએમ લખેલું હતું અને લાલ કલરનું બોર્ડ લગાવેલું હતું. તેમજ તે ગાડી ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા યુઝ કરાતી સરકારી જે લાઇટ હોય છે એ લાઇટ પણ એમાં લગાવવામાં આવેલી હતી. તો એ ગાડી શંકાસ્પદ જણાતા તેમાં એમને રોકીને એમની માલિકની વિશે પૂછતાછ કરતા અને ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા ખ્યાલ આવેલો કે આ ગાડીના જે ચાલક હતા એ કોઈ સરકારી હોદ્દો ધરાવતા ન હતા, તેમજ કોઈ સરકારી ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ લિંક ધરાવતા ન હોવાથી છતાં પણ એમને આ આરએસી અને એડીએમના જે સરકારી બોર્ડ હોય છે તેમનો દુરુપયોગ કરીને વહન કરેલું અને પોતે સરકારી કર્મચારી અને અધિકારી હોવાનો દાવો કરીને ડોળ કરેલું હતું. જે સબબ અમે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલ છે. તેમજ આ ગુના અન્વયે તપાસ અન્વયે બે આરોપીની અટક કરવામાં આવેલ છે. એમાં એકનું નામ છે જીલ ભરતભાઈ પંચમતિયા અને બીજા એક મહિલા છે કેશાબેન કેતનભાઈ દેસાઈ. આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ આ ગુનાની આગળની તપાસ પીએસઆઈ શ્રી એમઆર બારડનાઓ ખંભાળિયા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે.